જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે અને તમારા પ્રશ્નોનો જવાબ તો હોય જ છે. તમારે પણ કોઈ સવાલ કે કોઈ સમસ્યા કે કોઈ પ્રશ્ન હોય તો અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. ફોન નંબર તમને આપવામાં આવેલો છે. દર્શક મિત્રો, એક વસ્તુ યાદ રાખો કે જ્યારે બી જીવનમાં કોઈ પણ મૂંઝવણ હોય તો હંમેશા એ મૂંઝવણને કોકની સાથે આપણે શેર કરવી જ જોઈએ. શેર કરશો તો તમારી સમસ્યાનું સમાધાન અવશ્ય આવશે. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, પંચાંગની વાત હોય છે અને તમારી આવી જ કોઈ એક સમસ્યાની પણ વાત હોય છે. માટે તમારે પ્રોગ્રામ આખો જોવો જરૂરી છે. અમારી ચેનલ પરથી જ આ પ્રોગ્રામ અપાય છે મિત્રો. અને આજે ગુરુવાર છે, પહેલાં ભગવાન ગુરુદેવને વંદન કરીએ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ મહારાજને વંદન કર્યા પછી આપણે જોઈએ આજનું શું કહે છે પંચાંગ. તો આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીર સંવત પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો આજે એકવીસમી ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ ગુરુવારનો દિવસ છે. ગુરુવાર એટલે કે દક્ષિણ દિશાની યાત્રા માટે વર્જિત હોય. કદાચ તમારે યાત્રા પર જવું અનિવાર્ય હોય તો જઈ શકાય છે, પરંતુ એના માટે તમારે કેસર કે હળદરનો તિલક માથામાં અને હૃદય પાસે લગાવી અને તમે યાત્રા પર જશો તો તમારો દિશાનો શૂળ દૂર થશે. તો દર્શક મિત્રો, અહીં આપણે વાત કરીએ કે આજે માગસર સુદ નવમ તિથિ છે, નવ વાગીને અડત્રીસ મિનિટ સુધી મહિનાની વાત છે. દસમી તિથિ ત્યારબાદ શરૂ થશે. નક્ષત્ર આજે રેવતી રહેશે બાવીસ વાગીને નવ મિનિટ સુધી અને ત્યારબાદ અશ્વિની નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે બરિયાન રહેશે તેર વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી, ત્યારબાદ પરિધ યોગની શરૂઆત થશે. કરણ જે છે તૈતિલ રહેશે વીસ વાગીને છપ્પન મિનિટ સુધી અને ત્યારબાદ વણિજ કરણની શરૂઆત થશે. રાશિ મીન રહેશે જે બાવીસ વાગીને નવ મિનિટ સુધી રહેશે, એટલે રાત્રિના દસ વાગીને નવ મિનિટ સુધી જે જાતકો જન્મશે તેની નામ રાશિ મીન એટલે કે દ ચ ઝ થ અક્ષર ઉપર રાખવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ મેષ રાશિના નામ અક્ષર ઉપર રાખવામાં આવશે.
એટલે જે જાત એનું નામ અ લ ઈ અક્ષર ઉપર રહેશે. એટલે જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે અને તમે જીવનમાં આગળ વધો એવી અમારી માતાથી પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈએ આજનું રાશિફળ. શરૂઆત આપણે પહેલાં કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે દિવસ સામાન્ય રીતે સારો દેખાય છે. ખર્ચનું પ્રમાણ આજે વધશે, એટલે ખર્ચા ઉપર કંટ્રોલ કરવું તમારો મેન ઉદ્દેશ્ય હોવું જોઈએ. બીજો મુદ્દો એ આવે છે કે દાખલા તરીકે પરિવારની વાત કરીએ તો પરિવાર સાથે તાલમેલ તમારો સારો રહેશે. થોડાક વાદ વિવાદો પણ દેખાઈ રહ્યા છે, એટલે એ વાદ વિવાદ ન થાય એની કાળજી લેવી. આર્થિક રીતે આજે સમય બહુ સારો નથી, કારણ કે ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે ખર્ચો તો વધશે. આજના દિવસે તમારે લેવડ દેવડની વાત કરીએ તો પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું. સંતાન અંગેની જે ચિંતા તમારા મગજમાં હતી એમાં રાહત મળશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં અને ખાસ કરીને વ્યસન અથવા તો ખોટા ખાનપાનથી દૂર રહેવું. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. વૃષભ રાશિની વાત કરી લઈએ તો વૃષભ રાશિ એટલે કે બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે વૃષભ રાશિના જાતકો માટે દિવસ તો અનુકૂળ દેખાઈ રહ્યો છે. આવકના સ્ત્રોત તમારા દેખાય છે, આપણને નજરમાં આવે છે કે પૈસો આવી રહ્યો છે, પણ ખરેખર આવશે નહીં. એટલે મૃગજળ જેવી સ્થિતિ આજે વૃષભ રાશિવાળાની થશે. તમારા માટે સાથીઓનો સાથ સહકાર તો આજે મળશે, પણ પ્રેમ સંબંધોમાં થોડી ચણભણ થાય એવી સંભાવના છે. બીજું, નવો વ્યાપાર કે બિઝનેસ તમારા કરવાના મૂડની અંદર તમે છો અને એ વસ્તુ તમને મદદરૂપ તો થશે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે ક્યારેક કોઈની સાથે તમારે વિવેકતાથી, સાથથી, સન્માનથી કામ કરવું હોય તો બરાબર છે, પણ માન અપમાનની વાત જ્યારે આવતી હોય તો મૂળ વસ્તુને ધ્યાનમાં રાખીને જ કામ કરવું.
અને સેકન્ડ થિંગ એ છે કે આજે તમારા નોકરી વગેરેમાં પ્રમોશન અથવા નોકરીમાં સફળતા, એની વાતોમાં તમને આજે સફળતા મળશે. વ્યાપારીઓ માટે પણ સમય થોડો સારો અને અનુકૂળ રહેશે. ઉતાવળે કામ આજે કરવાનું નથી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ પણ મૂકવાનો નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. આ કરવાથી તમારી તમારા કાર્યોમાં તમને સફળતા મળી જશે. હવે આપણે વાત કરીએ mithun રાશિની. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. કામકાજમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય વ્યવહારોથી થોડો સાવધાન રહેવાની જરૂર છે. એટલે કે પૈસાની જો લેવડ દેવડ કે એવું કંઈ કરતા હો તો જરા એનાથી દૂર રહેજો. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બને છે. સંતાન અંગેના કેરિયર વગેરેના જે પ્રશ્નો છે એમાં સોલ્યુશન પણ દેખાય છે. નોકરી વગેરેમાં પણ રાહત મળે એવા સંકેતો છે, પરંતુ તમારે પોતાના અધિકારી વર્ગ સાથે ખોટી વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. હું સાચો તમે ખોટા આવી વાત કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તમારે ગુજરવાની વાત છે. એટલે નોકરીને કોઈ ખતરો નહીં આવે, પરંતુ જો તમે ખોટી બકવાસ કરશો તો થઈ શકે છે. એક બીજી બાબત તમને કહેવી કે તમારા વિદેશ ગમન વગેરેની ફાઇલમાં તમને રાહત મળી જશે. તો શું કરશો? તો આજે ઘરે ઘીનો દીવો કરી ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. કર્ક રાશિની વાત કરીએ મિત્રો, ચોથી રાશિ કર્ક રાશિ છે. કર્ક એટલે ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો કામકાજમાં તો સફળતા મળતી દેખાય છે. ભાગ્ય પણ તમારો સાથ આપે છે. વિદેશ યાત્રા વગેરેમાં જવાનો તમારો પ્રશ્ન જે છે એ સોલ્વ થાય એવો દેખાય છે અને વિદેશ તમે જઈ શકો એવી સંભાવના પણ બને છે. ખોટા લોકોની સાથે વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. પરિવાર અને કુટુંબ સાથે તાલમેલ થોડો ઓછો થાય એવું દેખાય છે. વાહન વગેરે ચલાવતા તમારે સાવધાની રાખવાની છે.
કારણ કે દિવસના ગ્રહો પ્રમાણે થોડી અનુકૂળતા ઓછી દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરવાનો છે અને સાથે સાથે ઓમ રીમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. નવા વ્યક્તિઓની મુલાકાત પણ થઈ રહી છે, નવું કામ પણ તમે કરી રહ્યા છો અને ખાસ કરીને જે વ્યક્તિઓ પર તમને વિશ્વાસ હતો એ વ્યક્તિઓ સાથે પણ તમારા સંબંધો સારા હોય એવું લાગે છે. આજે એક નવી સ્થિતિ બની શકે છે કે ઘરમાં કોઈ નવા મહેમાનના આગમનના સંકેતો પણ તમને મળી શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. તો મિત્રો, ઘરમાં કોઈ ધાર્મિક પ્રસંગ બને એવી સંભાવના પણ નકારી શકાય એવું નથી. વાહન વગેરે ચલાવતા જરૂર ધ્યાન રાખજો. શું કરશું આપણે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરશો અને ખાસ કરીને કુળદેવી માતાની એક માળા કરી તેના મંદિરની અંદર જય શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે દિવસની અનુકૂળતા તમારા માટે સારી દેખાઈ રહી છે, પરંતુ સ્વાસ્થ્ય થોડું નાસાજ એટલે કે ગડબડ હોય એવી સંભાવના પણ બની રહી છે. જો કે ભાગ્ય પણ તમારું સાથ આપી રહ્યું છે. વિદેશ યાત્રાના કાર્યોમાં સફળતા પણ મળી રહી છે. જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવી કોઈ સંભાવના દેખાતી નથી. સાવધાન રહીને કામ કરજો. કોઈને પૈસાનું ઉછીના આપવા હોય તો સાચવ્યા સાચવીને આપજો. બીજી એક બાબત ધ્યાનમાં રાખજો કે ક્યારેક તમારા પ્રેમ સંબંધોમાં ખટપટ પણ થઈ શકે છે, એટલે વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. અને વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય દેખાય છે. તમે તમારા અભ્યાસમાં વિશેષ ધ્યાન આપો. વોટ્સએપ યુનિવર્સિટીને દૂર રાખી જો તમે કામ કરશો તો તમે તમારા કેરિયરને સારી રીતે આગળ ધપાવી શકશો. શું કરશો તમે? તો આજના દિવસે તમારે ઓમ ગુમ ગુરુવે નમઃ મંત્રનો જાપ કરો અને ગુરુ મહારાજના મંદિરમાં અથવા તો વિષ્ણુ ભગવાનના મંદિરની અંદર જઈને ચણાની દાળનું દાન આપો, સારામાં સારું રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ. રતા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ઘણી બધી ઈચ્છાઓ તમારી પૂર્ણ થઈ રહી હોય એવું દેખાય છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને અવશ્ય રહેશે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી રાહત દેખાતી નથી, એટલે શારીરિક બીમારી ન આવે એના માટે ખાનપાનમાં ધ્યાન રાખવાની જરૂર છે.
માતા અને પિતા વચ્ચેના જે સંબંધો થોડા બગડ્યા હતા એમાં સુધારો દેખાય છે. ભાઈ ભાઈ સાથેના તકરારોમાં પણ રાહત મળે એવું દેખાય છે. કેટલીક વાર જમીન મકાનના પ્રશ્નો તમારા અટવાયેલા છે, એ પ્રશ્નોનો ઉકેલ અવશ્ય આવશે. તમે જમીન કે મકાન વેચવા માગતા હો તો એનો પણ રસ્તો નીકળી જશે અને તમે એમાં બહાર આવી શકો એવી સંપૂર્ણ સંભાવના દેખાય છે. માતા અને પિતાની સાથેના સંબંધો તો સારા રહેશે જ મિત્રો, પરંતુ સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં પણ રાહત મળશે. ઉપાય તરીકે આજે તમારે શું કરવું? તો પહેલાં તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ખોટા માણસોની ખોટા કાગળમાં સહીઓ વગેરે કરવાની જરૂર નથી. અને ખાસ તમારે આજે એક કામ કરવું પડશે, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને પણ થઈ રહી હોય, પતિ પત્ની વચ્ચે થોડા તણફણ થવાની સંભાવના પણ બને છે, એટલે ટૂનફૂન થાય તો આપણે વાણી પર કંટ્રોલ રાખવો, થોડી વાતો સાંભળી લેવી એ વધારે સારો રસ્તો રહેશે. ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા તમારા ઘરની અંદર છે અને એ ચિંતા દૂર થાય એવા સંકેતો તો દેખાય છે, પરંતુ હજી થોડી વાર લાગે એવા પણ સંકેતો મળે છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં સફળતા તો મળી રહી છે, સરકાર તરફથી થોડી પ્રોબ્લેમ્સ આવે એવા સંભાવના પણ દેખાઈ રહી છે. તમારા મનની અંદર જે મુરાદો છે એ મુરાદો તો પરિપૂર્ણ થઈ રહી છે, મા ભગવતીની કૃપા તમારા પર બની રહી છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન જરૂરથી રાખવું પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરો અને ઘરે ઘીનો દીવો કરી ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ ધનરાશિ ભ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જ્યારે વિચાર કરીએ તો કામકાજ તો સારા અને એકંદરે ઉત્તમતા તરફ લઈ જઈ રહ્યા છે. નાના મોટા વ્યક્તિઓની મુલાકાત પણ સારી થશે. ઘરેલું વાત વાતાવરણ પણ સારું રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના દેખાય છે, પરંતુ વ્યાપારીઓએ થોડું સહન કરવું પડે એવી પરિસ્થિતિ પણ દેખાય છે. કોઈના કહેવામાં આવી જઈને ખોટા કામથી બિલકુલ મિત્રો દૂર રહેજો અને ખાસ કરીને વ્યસન એટલે કે દારૂ, જુગાર કે સટ્ટા કે કોઈ બી વ્યસન હોય એને દૂર એનાથી દૂર રહેવાની ખાસ જરૂર છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ હુમ હનુમતે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ, ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાની અંદર થોડી તકલીફ પડી રહી હોય એવું લાગે છે. નવો બિઝનેસ કે નવો વ્યાપાર તમને મળી ગયો છે, પણ મહેનત વધારે અને આવક ઓછી એવા એવા ધંધા તમારા દેખાય છે. આજના દિવસે તમે પૈસાની લેવડ દેવડ કરી હશે તો એમાં તમને નુકસાનનો જ સામનો કરવાનો છે. કોઈ વ્યક્તિ તમારા પૈસા રિટર્ન આપે એવી સંભાવના જ નથી દેખાતી, માટે થોડા દિવસ રાહ જોવાની જરૂર છે. ખોટી વાતાકૂટી કરી ખોટી ચર્ચા ચર્ચી કરવાનો કોઈ મતલબ નથી. આજે મિત્રો એક વાત યાદ રાખજો કે તમારા સંતાન અંગેની ચિંતા તમારા મગજ ઉપર ભેરાયેલી છે. સંતાન પ્રોબ્લેમમાં હશે અથવા તો તમે પ્રોબ્લેમમાં હોઈ શકો છો, એટલે હવે તમારા વિચારો જે મગજની અંદર છે એના ઉપર જરા તારા કંટ્રોલ કરવાની જરૂર છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરો. દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતનો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું છે. સંતાન સંબંધી ચિંતાઓમાં પણ તમને રાહત મળતી હોય એવું લાગે છે. તમારી સંતાન કોઈ નવા કામમાં જોડાઈ જતી હોય એવું પણ બની શકે છે. તમે પણ કોઈ કાર્ય માટે ઉત્સુક થઈ રહ્યા છો, એ કાર્ય પૂર્ણ થશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા દેખાઈ રહ્યા છે, પણ પ્રેમ સંબંધોમાં ક્યાંક ચણભણ થાય એવી સંભાવના પણ બને છે. વિદેશ યાત્રાની ફાઇલમાં પણ તમને રાહત મળે એવા સંકેતો દેખાય છે. જો કદાચ તમે કોઈ પ્લાનિંગ કર્યું હોય તમારા બિઝનેસને એક્સપાન્શનનું કે એવું કાંઈ, તો એની પણ સફળતા મળે એવી સંકેતો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. ચાલો મિત્રો, શું કરશો તમે? તો આજે તમારે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈ લઈએ મીન રાશિ. ગ્રહમંડળની છેલ્લી રાશિ એટલે મીન રાશિ. દ ચ છ છ દ છ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે પણ ઉતાવળીઓ લેવાયેલો નિર્ણય હંમેશા નુકસાનકારક હશે. કોઈ પણ કાર્ય કરો તો વિચારીને કરો. બીજી એક બાબત ધ્યાનમાં રાખો કે તમારા ઘરની અંદર જે બી પ્રોબ્લેમ હોય એને બહાર શેર કરવાની કોઈ જરૂર નથી. ઘરના પ્રોબ્લેમ ઘરમાં સોલ્વ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા તમારા મગજની અંદર ભરેલી છે અને એ રહેવાની જ છે, કારણ કે સંતાનના કેરિયરને લઈને તમે ટેન્શનમાં હો એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને ખાસ કરીને તમારા કામકાજમાં તમને રાહત મળે એવા પણ સંકેતો દેખાય છે. હા, ઉતાવળમાં આવી જઈ કોઈ ખોટા નિર્ણયો ન લઈ લેશો. સાચવીને ધીમેથી જો તમારું કામ કરશો તો સફળતા મળશે. વિદેશ યાત્રા વગેરેના તો નિયમો દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા તો મળશે, પરંતુ કામકાજમાં થોડી તકલીફ અત્યારે દેખાય છે.
નવા ગ્રાહકો અને નવા માણસો સાથે કેવો વ્યવહાર કરવો એ તમારે ધ્યાનથી જોવું પડશે. શું કરશો તો ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈશું આજની ટીપ વિશે. આજની ટીપની વાત કરીએ તો ખાસ કરીને આજે કેટલાક લોકોના પ્રશ્નો આવેલા છે કે અમારે મકાન નથી, મકાન નથી તો શું કરવું? તો મકાન માટે તમારે પોતાના ઘરે ખાસ કરીને ઘણા લોકોને આપણે જોયેલા છીએ કે મકાન તમારું કેમ નથી, કારણ કે મકાન માટે ચોથો ભાવ તમારો મહત્ત્વનો ભાવ છે. ચોથા ભાવથી જોવું પડે, લગ્ન અને લગ્નેશ જોવું પડે. The fourth chart allowed to us for our home. મકાનમાં તમે ભાડે રહેશે. મેં તો એવું પણ જોયેલા છે કે મોટા બિલ્ડિંગ બાંધીને બીજાને મકાનમાં રાખનાર માણસો પણ મકાન વગર રહે છે. આ ખૂબી છે, કારણ કે એ મકાનમાં જઈ શકતા નથી કે કોઈ કારણ હોય છે, તો એના માટે ગ્રહો જવાબદાર હોય છે. કારણ કે ગ્રહો જો અનુકૂળ હોય તો તમને મકાન મળે જ છે. મકાનમાં તમે દુઃખી થાઓ, તમારું મકાન સફળ ન થાય. ઘણી વખત આપણે પેમેન્ટ આપ્યું હોય, આપણું પેમેન્ટ ફસાઈ જાય. ઘણી વખત આપણે મકાન પ્રોપર્ટી લીધી હોય તો જમીન જ ડખાવાળી આવે, એમાં કોર્ટ કચેરી આવી જાય. ઘણી વખત આપણે કોઈ કામ કર્યું હોય કે કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કર્યું હોય તો બિલ્ડર જ મકાન બધું લઈને ફરાર થઈ ગયું હોય. આવું બધું થવાની પાછળનું કારણ કોણ? આપણે આજે આ મુદ્દા પર જઈશું, કારણ કે જ્યોતિષના મિત્રો બાર ખાના ખરેખર આપણી લાઈફના તમામ પહેલુઓને સા આવરી લે છે. પારાશર બૃહદ સા પારાશરની અંદર સ્પષ્ટ કહેલું છે કે ત્યારે ડી ફોર ચાર્ટનો ફોર્થ નંબર, ફોર્થ હાઉસ, તમારા લગ્ન ચાર્ટના ફોર્થ હાઉસ, સપોઝ your તમારા લગ્ન ચાર્ટ છે, લગ્ન ચાર્ટનો લગ્નેશ, લગ્નેશ મજબૂત હોવો જ જોઈએ, કારણ કે એ તમારી પાવર છે, તમારી શક્તિ છે, તમારા વિચારો છે, તમારી કામ કરવાની શૈલી, શક્તિ બધું જ છે. લગ્નેશ મજબૂત હોય અને ચતુર્થેશનો સંબંધ હોય તો અવશ્ય મકાન થાય. હવે અહીં ફોર્થ ડી ફોર્થ ચાર્ટની અંદર આપણે જવું પડે અને જોવું પડે કે તમારા ચાર્ટની અંદર શું પોઝિશન છે.
કારણ કે જો ડી ફોર્થ ચાર્ટની અંદર કદાચ ત્યાં ખરાબ ગ્રહો બેઠા હોય, જેમ કે રાહુ છે, કેતુ છે, મંગળ છે, એવા બધા ક્રૂર ગ્રહો જો બેઠા હોય તો મિત્રો સામાન્ય રીતે નિયમ એવો છે કે તમે જે મકાન કે પ્રોપર્ટીમાં જ્યાં પૈસા નાખશો, અને લગ્ન ચાર્ટમાં પણ આ જ પરિસ્થિતિ છે, જો ત્યાં કેતુ વગેરે ગ્રહો હોય, રાહુ વગેરેની દૃષ્ટિમાં હોય, તો તમારી પ્રોપર્ટી સો ટકા ફસાવાની. એમાં તમને કોઈ સફળતા ના મળે. ક્યાં તો લીગલ પ્રોબ્લેમ આવે, કાં તો તમારે ઝઘડા થઈ જાય, કાં તો પૈસા ડૂબી જાય, કાં તો પ્રોપર્ટીને પૈસા ના વધે. આવી પરિસ્થિતિ થવાની જ છે. અને એમાં D four chart is important chart. જો કદાચ પહેલાં ચાર્ટ કરતાં ડી ફોર ચાર્ટ તમારો મજબૂત હોય તો તમને માટે થોડી મદદરૂપ થાય છે. બાકી તમે પ્રોપર્ટી વસાવો એ પ્રોપર્ટી બધી ઝીરો થઈ જાય, કશું એમાં તમને ઉપજે નહીં. મળે, લડો, ઝઘડો કરા, કામ કરો, કળાકૂટ કરો તો તમને મળી જાય, પરંતુ મળતી નથી લગભગ. હવે તમારું મકાન થવા માટે તમારો ચોથો ચાર્ટ મજબૂત હોવો જોઈએ. ચોથા ચાર્ટની સાથે સાથે તમારી દશા અંતરદશા પણ મજબૂત હોવી જોઈએ. ચતુર્થેશની દશા અંતરદશામાં લગભગ મકાન બનતા હોય છે. એમાં પાછું મંગળ એ તમને મકાન આપવાનું કામ કરે છે, કારણ કે જમ મંગલો ભૂમપુત્ર ચરણ ધનપ્રદ સ્થ્રાસનો મહાકાય સર્વકામ ફલપ્રદ. એટલે એ મંગળનો પણ તમારે લાભ લેવો જ જોઈએ કે ભાઈ મંગળ મહારાજ કે ક્યાંકથી મને પ્રોપર્ટીની વ્યવસ્થા કરાવો. તો એના માટેનો પ્રયોગ છે મિત્રો, સારો પ્રયોગ છે. એ પ્રયોગ તમે કરાવી શકો છો, તમે પણ કરી શકો છો. એના માટે તમારે રૂબરૂ મળવું પડે અથવા તો ફોનથી સંપર્ક કરી શકો છો. મારો નંબર આપેલો જ છે. તો એની કઈ પ્રક્રિયા છે હું તમને બતાવીશ, અને એ પ્રક્રિયા લાંબી હોય છે, એ આ વિડીયોમાં બની શકે એવી નથી, એટલે હું તમને અત્યારે આપતો નથી. પણ ક્યારેક સ્પેશિયલ વિડીયો હું બનાવીને આપી દઈશ અને ખાસ કરીને તમને આ વસ્તુ હું બતાવી રહ્યો છું, એનો તમારે નોલેજમાં રાખવાનું છે. તમે મારો સંપર્ક કરજો, હું તમને મકાન થાય એવી એવો એક પ્રયોગ છે, બહુ સરસ પ્રયોગ છે, અને એ પ્રયોગથી લગભગ લોકોને મકાનો બન્યા મળ્યા છે મળ્યા છે, એટલે એ તમને હું બતાવીશ. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની ઇજાજત. નમસ્કાર.